આહા, તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મારી મેલડી વિયા ગયા. હા, મારો લથડિયાનો એ માં, મારો લથડિયાનો ટેકો કહેવાય, મારો ગરીબ નો વિહામો, મારી જોગ માયા મેલડી તને બોલાવું. હા એવા હા સંજયભાઈ મેર, હા હા સંજયભાઈ મેર, હા સુખે હા ભરે મારી સાહેબી, સુખે હા ભરે મારી પ્રભાતના પોરની મેલડી અમને સાહેબી. અરે બાપ, જેદી એસી બંગલા એસી ગાડીઓ હોય તેથી તો સાહેબી સાંભળે હો બાપ, પણ જેદી પહેરવાનું વસ્ત્ર હગું ન હોય ને એ તેથી કદાચ મારી દુખિયાની મેલડી આગળ આવી અને આંખમાંથી આહુડું પાડે, ત્રણ દી નહીં, ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી નહીં, પણ જો પવન પહેલા પહોંચી ન જાય તો તો મારી દુખિયાની મેલડી નો હોય બા, દુખિયાની મેલડી નો હોય બા, દુખિયાની મેલડી નો હોય બા. આમાં હા મારો લથડિયાનો એ મારો લથડિયાનો ટેકો, મારી હવા વેદની નાગણી મેલડી તને બોલાવું. અરે બાપ, નિર્ધનિયાનું નાણું કહેવાય, લથડિયાનો ટેકો કહેવાય, આંધળાની અંદર લાકડી કહેવાય, ગરીબનો વિહામો કહેવાય. અને જો કદાચ કોર્ટમાં કેસ કબાડા થઈ ગયા હોય અને વગર દોકડાનો વકીલ બની અને જજને જવાબ ન આપે ને તો તો મારી દુખિયાની મેલડી નો કહેવાય બાપ. આમાં.
મારી ક્યાં સાયર ક્યાં મેળા કરી, મારી ક્યાં સાયર ક્યાં મેળા કરી, ક્યાં મારી મેલડી જેવી દેવ ક્યાં. આમાં આ દુખિયાની મેલડી આવ્યા છે અને ભાંગતી રાત થઈ છે. રાતના ચાર પોર, દિવસના ચાર પોર. આપણે કોઈને પૂછ્યું કાં ભાઈ મોજમાં કે આઠે પોર આનંદમાં? હો, એ ચાર ચાર પોર છે. એમાં ભાંગતી રાત થઈ છે ને મારી દુખિયાની મેલડી આવી છે. બાપ, જાજુ તો કાંઈ કહેવું નથી. જયેશભાઈ, જયભાઈ કીધું હજી ગગનભાઈ બાકી છે, પણ એટલા બધા માણાની માલપાથી એકાવન બોલ મારી દુખિયાની મેલડી ભરોસે જોઈ છો બાપ. હા, વાહ વાહ. અહીંયા મારી ઉગતા પોરની મેલડી ગ્રુપ આવ્યું છે, મારી નેરવાળીમાં મેલડી ગ્રુપ અહીંયા પધાર્યું છે. અરે બાપ, મેલડીનો જેને જેને વિશ્વાસ હોય અને કદાચ અવળું નાખે અને હવળું કરીને જો ન આપે ને, એ તો તો મારી જોગમાયા રાધા કરણની વેળાની મેલડી નો હોય હો બાપ. એટલે ખાલી એટલા બધા માણાની મારી પાસે એકાવન બોલ જોઈ છે બાપ. હા, આમ ઠેઠ છેડે સુધી બેઠા હોય. અહીં મેં કીધું એમ કે અઢારે વરણ છે, કોઈ જ્ઞાતિ નહીં, અઢારે વરણ, પણ બધાય આપણે મેલડી સોરું છે હો બાપ. હા, એકલા દેવી પૂજક પટેલ માલધારી મારા ભરવાડ એ એકલા નહીં, કોળી પટેલ, પણ અઢારે વરણ આપણે કોણ છે બધાય મેલડી સોરું થઈને ભેગા થયા બાપ. દુખિયાની મેલડી સોરું ભેગા થયા. એકવાર તાળી પડો બાપ જોરદાર. હા, એટલે એકાવન બોલ પાંચસો પાંચસો રૂપિયાના જોઈ છે બાપ. તો એટલા બધા માણાની મારી પાસે મને ખબર છે મારા બે ટાઈગર પાછળ બેઠા છે અને ઠાકર અને માતાજી આપ્યું. હા, બબે પાંચ પાંચ બોલની તો જોગભાઈ એ કરી નાખશે. હાલો, બેના કેટલા કેટલા બોલું એમ. ચાલો, પાંચસો પાંચસો ના અગિયાર બોલ અમારે સંજયભાઈ મેર ભગીરથ બે એકવાર તાળી પાડો, માં મેલડી ભરોસે. અગિયાર બોલ એમના એમના તરફથી આવે છે, ધન્યવાદ. શૈલેષભાઈ મેર કામરેજ અગિયાર બોર અમારે બોલ માં ભગવતી મેલડીમાં ભરોસે પાંચસો પાંચસો ના અગિયાર બોલ અમારે શૈલેષભાઈ મેર એમના તરફથી આવે. તાળી પાડો બાપ જોરદાર. વાહ દોસ્ત, ધન્યવાદ. એ દુનિયા દુનિયા મતલબી છે દુનિયા વાલા, દુનિયા વાલા. આ બે ઈ સ્થિતિમાંથી પ્રવેશ કરેલા જણ છે હો. હા, આ સુરતની માલિપા જેદી આવ્યા ને તેથી કોઈ દુકાને ઉધાર માવો નહોતું દેતું. હા, અને કદાચ હામા બજારની માલિપા મળે તો કદાચ થોડા ઘણા કોકની આગળ રૂપિયા હોય ને તો એ માણા બીજી બજાર ફરીને વહી જતા હતા ભાઈ, કે હમણાં મળ્યા છે કાંઈક માગશે. આ એ સમય જોઈ અને બે અહીં પહોંચેલા છે, સંજયભાઈ અને શૈલેષભાઈ.
મને હવે ચશ્મા આવી ગયા, તમે મને કયો. હાલે હવે બેતાળીસ પિસ્તાળીસમું ચાલુ એટલે ચશ્મા આવી ગયા. ચશ્મા મારી ગાડીમાં પડ્યા છે. સુરતથી આવેલા કિરીટભાઈ ગુરુ પ્રસાદવાળા બા બહુસરાજીમાં ભરોસે પાંચસો ને એક રૂપિયા આપે. ધન્યવાદ, ધન્યવાદ. વાર્તા તો આખી નહીં થાય મારો બાપ, કારણ કે ટુકડો લઈ લઈ હો. આખી મેં તમને કીધું માં ટેવન્ટી ટેવન્ટી મેચ છે આ ટુકડો. આમાં એ પચાસ ઓવરની વહી ગયો સમય. અત્યારે ફોર સગ્ગા મારો, આ બધા કલાકાર બાકી ભાઈ. હા, અને જલ્દી સદી કરીને બેટ ઓછું કરીને નીકળી જવાનું ભાઈ ભાઈ. હા, અને એટલા માટે મારી બહુસરાજીને યાદ કરું કેવી રીતે બાપ. એ મારી તારો કુકડો કુક કરી બોલ્યો રે, બોલ્યો રે, મરી ગયો માં જમરા. હાલો હાલો, એ હાલો હાલો ને જોવા, એ હાલો હાલો ને જોવા જાઈ રે, જાઈ રે, મરી ગયો માં જમરા. હા, અને કાલે મહુવા આગળ મારો સોપડા વાળી મેલડીમાં પ્રોગ્રામ છે અને પચીસ તારીખ પાલનપુર છે, ડીસા પાલનપુર. ન્યા કેવી રીતે યાદ કરે? હે ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો માં. અને આ બધાની દયાથી કોઈ એવો પ્રાંત નથી કે એનું મને ગાતા ન આવડતું હોય હો. પણ આ બધાની દયાથી તમે સાંભળો છો એટલે અંદરથી લહેરખી આવ્યા કરે યાર. હે, અને એ મજા છે ને બાપ. હાલો એકાવન બોલ, હજી તો બાવીસ બોલ થયા હો મારો બાપ. હા, હાલો હવે ચરોતરમાં લઈ જાઓ. કેવી રીતે ચરોતર? આ ડીસા પાલનપુર હતું ત્યારે ચરોતર. એ એક લાલ પીળી બંગડી વાળી, મેં બે હજાર પાંચમાં દુધિયા રાકની મેલડી અમારે કાપડીની માલપા ભોળિયા માલધારી, એના ભરોસે પાંચસો ને એક રૂપિયા અમારા શૈલેષભાઈ આપે. ધન્યવાદ. મારી દુધિયા રાકની દેવ કહેવાય દીદી. એ બાપ મારી કાપડી ના જુગ જાળવે, એ મારી દુધિયા રાકની લટે રમનારી મેલડી તને બોલાવે.
જાજો આપે બાપ. હાલો ત્રેવીસ બોલ, ત્રેવીસ બોલ થયા છે. હું ખરો જ્ઞાન ગણિત વાળો માણસ છું. એકાવન લેવાના યાર. ત્રેવીસ બોલ થયા છે બાપ. ચરોતરમાં કેવી રીતે ગાય? હે એક લાલ પીળી બંગડી વાળી, અરે લીલી પીળી ચુંદડી વાળી, માતા મમતાળી દેવી દયાળી, મહામાયા મેલડીએ માયા લગાડી માં. એ બા, એ બા, મહામાયા મેલડીએ માયા લગાડી માં. એ બા, હાય માં મેલડી, હાય માં મેલડી, હાય માં મેલડી. એ જાજો આપે બાપ. હાલો ભાઈ, બાવીસ ત્રેવીસ ને ચોવીસમો બોલ થઈ ગયો છે. હાલો એકાવન બોલ જોઈએ હો, પાંચસો પાંચસો રૂપિયાના. અને મેલડીના નામ પર આજ કદાચ પાંચ પચીસ પચાસ હો પાંચસો હજાર આપે, અને જો ડબલ લાભ નો આપે ને એ તો તો મારી જોગ માયા મેલડી નો હોય હો બાપ. હા વાહ દોસ્ત, ધન્યવાદ. હાલો મારો બાપરીઓ, મજા આવે છે હો. અરે એ દુહા વાર્તાઓના છે, આમ તો વાગે એવા હજી તમને સંભળાવા છે, વાગી જાય. હા હાલો મારો બાપલીઓ, હાલો ફટાફટ બેન બા જેવો બાપ. અને મારું જે આજ સ્ટુડિયો ગીતાંજલિ, એમાં જે ગીત આવ્યું છે કેવું પદ્માનું, પદ્મા રૂવે રે ભેળી સોપાટું રૂવે. હા પદ્મા રૂવે રે ભેળી સોપાટું રૂવે, માંગડાના વિરહમાં પદ્મા રૂવે, વાલાના વિરહમાં પદ્મા રૂવે, રૂવે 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 આસુડાની ધાર રૂવે, રૂવે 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 આસુડાની ધાર હે રૂવે હે રૂવે હે રૂવે. એ બા જીવે જીવે એ બા. હા હા ભાઈ હા.
હકુભાઈ જગાભાઈ આપણે સોલંકી, વાહ વાહ વાહ, એમના તરફથી પાંચ બોલ આવે ને હવે વછરાજ દાદાને કેમ યાદ ન કરું? હે, સોલંકીનો બોલ આવે, હા હા હા. અને ઈ બાપ પેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ વ્રતતા હશે. અને વરદ ચારણના આયે આવીને કીધું છે કે હાય સોલંકી, હાય સુરવીર, દુહો ગાયો, ટકોર કરે સુરવીરને સોલંકીને કેવી રીતે? પણ જદી ધાણ આવ્યું હે જોને ધણ હે, અરે રે ઓલું ખાડું ઈ આવ્યું ખાખરે, પણ જેની દૂધાલીએ હે દીવા બળે, હે મારી વેગડ નો આવી વીર વાછરા. ધણી આવ્યું ધણહેર, ખાડું આવ્યું ખાખરે, જેની દૂધલીએ દીવા બળે, એ મારી વેગડ નો આવી. હે વીર વંશરાજ, હે સોલંકી, ડોકમાંથી વરમાળ કાઢે. સોરીન મંગળ ચાર ફેરા, એમાં પહેલું મંગળ, બીજું મંગળ અને ત્રીજું મંગળ વર્તે છો. અને ડોકમાંથી વરમાળ કાઢી અને ટકોર કરી હો, આમ કરી આમ. શું કીધો બીજો દુહો? હા, મોર પોપટને પારે વાતણી અને હવે રાણા રમત્યું મેલ, પણ ધરીને તું હવે ખાંડા નાખે, હે મારી વેગડ કારણ વીર વાછરા, વીર વાછરા, વીર વાછરા. એ દેવલબાઈ નો હાથ તો સુણી રે, દેવલબાઈ નો હાથ તો સુણી રે, બેની નો સાદ તો સુણી રે, પછી મારતે ઘોડે બેન બોલાવે, વીર તો આવે રે, પડાળે થી વાછતો આવે રે, દાદો મારો વાછતો આવે રે. આ એ બા, આ સોલંકી, આ સોલંકી, આ સોલંકી. હાલો ભાઈ, પાંચ બોલ ઈ સોલંકીના આવ્યા છે, પાંત્રીસ બોલ થયા છે. હા, હજી થોડાક બાકી છે બોલ. અરે મેલડીના ભરોસે આજ કદાચ લૂંટાઈ જાય. અને મારું ને પરવીણભાઈ અમારા ધારપીપળા વાળું બેયનું સૂત્ર છે હો.
કે કોઈ ન કરે એવું મેલડી કરે અને કોઈ ન આપે ને એવું પાછું મેલડી આપી દે હો બાપ. હા, જેથી માણસ રોતો હોય ને એ દુનિયાની મારી પાસે હગા વાલા અને હારો મિત્ર બધાય જ્યારે જાકારો દે ને તેથી ક્યાંય જાતા નહીં. આ મેલડી આગળ આવી અને આંખમાંથી આહુડું પાડજો, લાંભીનો અવાજ કરજો, આંખમાંથી આહુડું પડે, લાંભીનો અવાજ કરે. અને જો કદાચ મેલડી કે ત્રણ દી નહીં, ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી નહીં, પણ આંખ ખોલીને બંધ કરે એને પલ કહેવાય. જો બીજી પલ જવા દઉં ને એ તો તો હું દુખિયાની તમારી મેલડી નો હોય હો બાપ. વાહ વાહ, ગોરખી તળાજા મવા ને. અરે યાર, મારા પોપટભાઈ માલધારીનું ગામ રેડી ને? ગોરખી ને ગગનભાઈ પોપટભાઈનું ગામ. હા, એના રખા દાદાના નામ પર પાંચસો અને એક રૂપિયા આવે. ધન્યવાદ, ધન્યવાદ. તાળી પાડો બાપ જોરદાર. હા.